નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા શૈક્ષણિક અને રાજકારણ સમાચાર. હવે સમગ્ર ગુજરાતમાં હાઈ એલર્ટ કર્યું જાહેર. તમામ શાળાઓ, કોલેજો અને વિમાન બધું જ બંધ. હવે અધિકારીઓ અને કર્મચારીઓની રજા પણ કરાઈ રદ. PM મોદી રાતોરાત અને દેશમાં ઇમરજન્સી જાહેર જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક અને અન્ય સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે ઓપરેશન સિંદૂરને લઈને આવ્યા BreakingNews. પાકિસ્તાન પર કરેલ ભારતીય હવાઈ હુમલાને લઈને મોટી અપડેટ છે. અહેવાલ છે મિત્રો કે આ હુમલામાં 80-90 કે તેથી વધુ આતંકવાદીઓ માર્યા ગયા છે. બહાવલપુર અને મુરીદકે આ બે સૌથી મોટા સ્થળોએ લગભગ 25થી 30 આતંકવાદીઓ માર્યા ગયા છે. ભારતીય એજન્સીઓ અન્ય આતંકવાદી છાવણીઓમાં હાજર લોકોની સંખ્યાની પુષ્ટિ કરી રહી છે. હજી ચોક્કસ આંકડો સત્તાવાર જાહેર કરાયો નથી. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ કે PM મોદી ઓપરેશન સિંદૂર પર સતત નજર રાખી રહ્યા છે. PM મોદી શરૂઆતથી જ આખી રાત દરમિયાન ઓપરેશનનું નિરીક્ષણ કરી રહ્યા હતા. PM મોદી પીએમ નિવાસ સ્થાનેથી જ સમગ્ર કામગીરી પર નજર રાખી રહ્યા છે. તો બીજી તરફ એનએસએ અજીત ડોભાલ પણ પીએમ મોદીને ઓપરેશન સંબંધિત સતત માહિતી આપી રહ્યા છે. પીએમ મોદીએ ભારતીયોને કરેલો વાયદો હવે નિભાવ્યો છે. ત્યારબાદ પાકિસ્તાનમાં ઇમરજન્સી જાહેર અને ધ્રુજવા લાગ્યું. પાકિસ્તાનમાં ભારતીય સેનાની કાર્યવાહી બાદ પાકિસ્તાની પંજાબના મુખ્યમંત્રી મરિયમ નવાઝે ઇમરજન્સી જાહેર કરી છે. સમગ્ર પંજાબ રાજ્યમાં ઇમરજન્સી લાગુ કરવામાં આવી છે. ઓપરેશન સિંદૂર હેઠળ ભારતે પંજાબના 4 મુખ્ય શહેરો પર હુમલો કર્યો, જેમાં બહાવલપુર, મુરીદકે, સિયાલકોટ અને ચક અમરુ જેવા બહાવલપુરમાં બે આતંકવાદી ઠેકાણાના નાશ કરવામાં આવ્યો છે. આગળના મહત્વના સમાચાર અને ગુજરાતમાં એલર્ટ કર્યું જાહેર. ભારતે પાકિસ્તાનમાં એર સ્ટ્રાઇક કરતા ગુજરાતમાં પણ એલર્ટ છે. રાજકોટ, જામનગર, ભુજ એરપોર્ટ સંપૂર્ણ બંધ કરાયું છે. રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટથી 11 અને અમદાવાદથી 3 ફ્લાઇટ રદ કરાઈ છે. અમદાવાદમાં પણ હાઈ એલર્ટ અપાયું છે. અમદાવાદ એરપોર્ટ અને Kalupur railway station high alert પર છે. જાહેર સ્થળો પર સુરક્ષા વધારવામાં આવી છે અને સમગ્ર ગુજરાતમાં પાકિસ્તાનની બોર્ડર નજીકના વિસ્તારો ચેકિંગ વધારી દેવામાં આવ્યું છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ મિત્રો તમને જણાવી દઈએ, હવે અધિકારીઓ અને કર્મચારીઓની રજા પણ કરાઈ રદ. પાકિસ્તાન પર એર સ્ટ્રાઇકને લઈને ગુજરાતમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવે માહિતી સામે આવી છે કે તમામ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓની રજાઓ પણ રદ કરવામાં આવી છે. રજા પર ગયેલા અધિકારીઓને હાજર થવા હુકમ કરવામાં આવ્યો છે અને વચ્ચે ગાંધીનગરમાં રાજ્ય સરકાર દ્વારા કેબિનેટ બેઠક પણ યોજવામાં આવી રહી છે.
વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ પાકિસ્તાન પર એર સ્ટ્રાઇકને લઈને ગુજરાત એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ અંતર્ગત રાજકોટ, જામનગર, કેશોદ, ભુજ, કંડલા એરપોર્ટ સંપૂર્ણ બંધ કરી દેવામાં આવ્યું છે. આ સાથે સુરક્ષાને પગલે બોર્ડર નજીકના વિસ્તારોમાં સુરક્ષા દળોએ ચેકિંગ પણ વધારી દીધું છે. આ ઉપરાંત સ્પાઇસ જેટે પણ હાલની આ પરિસ્થિતિને કારણે ઉત્તર ભારતથી ધર્મશાળા, લેહ, જમ્મુ, શ્રીનગર, અમૃતસર વગેરેની ફ્લાઇટ પણ આગામી સૂચના ન મળે ત્યાં સુધી બંધ કરી દેવામાં આવી છે. વધુમાં મિત્રો, તમને જણાવી દઈએ કે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ વધતા ગુજરાતના માછીમારોને સાવચેતી રાખવા માટે ગુજરાત સરકારે પત્ર બહાર પાડ્યો છે. IMBL તથા સંવેદનશીલ સમુદ્ર વિસ્તારોમાં ફિશિંગ માટે ન જવા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. માછીમારોને તેના તમામ ઓળખપત્રો, આધાર પુરાવા સાથે રાખવા માટે સૂચના આપવામાં આવી છે, જેથી ડિફેન્સ એજન્સીઓને તેના વેરિફિકેશન કરવામાં મદદ મળી રહે. હવે અહીં અર્ધલશ્કરી દળોની પણ રજા કરાઈ રદ અને હાઈ એલર્ટ કર્યું જાહેર. ઓપરેશન સિંદૂર અંતર્ગત પાકિસ્તાન અને ભારતમાં વાયુસેનાના હુમલા પછી ભારત પાકિસ્તાન સરહદ પર તણાવ ચરમસીમાએ પહોંચ્યો છે. ગૃહ મંત્રાલયે તમામ અર્ધલશ્કરી દળોની રજાઓ તાત્કાલિક અસરથી રદ કરી દીધી છે. બીએસએફ, સીઆરપીએફ, આઈટીબીપી, એસએસબી અને સીઆઈએસએફના જવાનોને સંપૂર્ણ સતર્કતાથી ફરજ પર રહેવા માટે આદેશ અપાયો છે. સરહદી વિસ્તારોમાં વધારાની તૈનાતી શરૂ કરાઈ છે અને સમગ્ર વિસ્તારમાં હાઈ એલર્ટ જાહેર કરાયો છે. હવે ઓપરેશન સિંદૂર પછી હાઈ એલર્ટ. ભારતીય ઓપરેશન સિંદૂર પછી હાઈ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ મિત્રો કે પાકિસ્તાની સરહદ પર આવેલા તમામ જિલ્લાઓ સહિત હરિયાણા, પંજાબના એરબેઝ પર હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આમ ગુજરાતમાં પણ પાકિસ્તાની સરહદ નજીક આવેલા વિસ્તારો અથવા તો જિલ્લાઓમાં હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યા છે. મહત્વના શૈક્ષણિક સમાચાર, વિદ્યાર્થીઓને વાલીઓ ખાસ જાણી લો. ભારતે પાકિસ્તાન પર કરેલી એર સ્ટ્રાઇક બાદ સુરક્ષા કારણોસર પંજાબના પઠાણકોટ, ગુરુદાસપુર, ફાઝિલકા અને ફિરોઝપુર જિલ્લામાં બધી શાળાઓ બંધ રાખવામાં આવી છે. ફાઝિલકા જિલ્લા વહીવટીતંત્રએ એક ખાસ આદેશ જારી કર્યો છે કે જિલ્લાની તમામ શાળાઓ આગામી આદેશો ન થાય ત્યાં સુધી બંધ જ રહેશે. ઉલ્લેખનીય છે મિત્રો કે પાકિસ્તાન પર એર સ્ટ્રાઇક બાદ હવે તેના તરફથી જવાબી કાર્યવાહીનો પણ ડર છે. એટલું જ નહીં મિત્રો, અહીં શાળાઓ અને કોલેજો બધું જ બંધ. ભારતના પાકિસ્તાન પર હવાઈ હુમલા બાદ એર ઇન્ડિયાએ 7મી મેના રોજ બપોરે 12 વાગ્યા સુધી જમ્મુ, શ્રીનગર, લેહ, જોધપુર, અમૃતસર, ભુજ, જામનગર, ચંડીગઢ અને રાજકોટથી આવતી અને જતી તેની બધી ફ્લાઇટો રદ કરી દીધી છે. તો જમ્મુ, સાંબા, કઠુઆ, રાજૌરી અને પૂંછમાં શાળાઓ, કોલેજો અને તમામ શૈક્ષણિક સંસ્થાઓ બંધ કરાઈ છે. આ તરફ ભારતીય સેના આજે સવારે 10 કલાકે ઓપરેશન સિંદૂર અને પ્રેસ કોન્ફરન્સ પણ કરવાની છે. ત્યારબાદ ઓપરેશન સિંદૂર અને મહત્વની અપડેટ. રક્ષામંત્રી રાજનાથસિંહે ત્રણેય સેના પ્રમુખ સાથે વાતચીત કરી. પાકિસ્તાની સરહદી વિસ્તારોમાં હાઈ એલર્ટ કર્યું જાહેર અને પઠાણકોટમાં 72 કલાક માટે શાળાઓ બંધ. પાકિસ્તાનનું હવાઈ ક્ષેત્ર હાલ બંધ, એક પણ ફ્લાઇટ ના ઉડી. શ્રીનગર એરપોર્ટ પરથી ફ્લાઇટ રદ થતાં વાયુસેનાએ નિયંત્રણ સંભાળ્યું.